એક દિવસ જીવુબા તથા લાડુબા બંને બહેનો ગાડી જોડાવીને કરિયાણા ગામે મીણબાઈને મળવા માટે ગયા. તેમને મળીને વાતચીત કરીને પાછા ગઢડે આવતા હતા. ઘેલા નદીને કાંઠે મોટા અખંડાનંદ સ્વામીને પેસ બેસ પેટ બેસણાનો રોગ થયો હોવાથી ઘેલા કાંઠે ઝાડની નીચે સૂતા સૂતા સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ ઊંચે સ્વરે ભજન કરતા હતા. આમ ઈષ્ટદેવના નામને સાંભળીને બંને બહેનોએ વેલડું ઊભું રખાવીને બળદ હાંકનારા ખેડૂતને કહ્યું કે ભાઈ, જુઓને એ કોણ ભજન કરે છે, તેની તું તપાસ કરી લાવ. એટલે તેણે પાસે જઈને તપાસ કરીને આવીને કહ્યું કે બા, એ તો કોઈ માંદા સાધુ છે. ત્યારે તેને બંને બહેનોએ કહ્યું કે આ અમારી ગાડીમાં એ સાધુને સુવારીને દરબારમાં લાવો. પછી બંને બહેનો પોતે અડવાણે પગે ચાલ્યાને ઘેર આવ્યા અને સ્વામીને ગાડીમાં સુવારીને દરબારમાં લાવીને ઢોલિયા ઉપર મશરૂના ગાદલા ઉપર સુવાર્યા. ઉચિત સેવા કરવા લાગ્યા. બગડેલા લુગડા પણ પોતે ધોઈ લાવે. આ રીતે દોઢ માસ સુધી અશક્ય અસંભવિત સેવા કરી. સેવાથી બહુ પ્રસન્ન થયેલા સ્વામીના મનમાં એમ થયા કરે કે આમને આપણે શું આપીએ? એક દિવસ રાતના બાર વાગે સ્વામીએ મોટીબાને કોઈ દ્વારા કહેવરાવ્યું કે બાજરીનો રોટલો અને તાંદળજાની ભાજી હોય તો જમીએ, બહુ જ ભૂખ લાગી છે. આમ માંદા સાધુની વાત સાંભળીને મોટીબાઈએ પોતાના ચાકરને બોલાવીને કહ્યું કે તું લક્ષ્મીવાડીએ જઈને વાડીવાળાને કહેજે, મહારાજ માટે અત્યારે જ તાજી ભાજી જોઈએ છે. મોકલેલો ચાકર તાજી ભાજી લઈને આવ્યો. તેને સુધારીને વઘારીને તૈયાર કર્યો કરી બાજરાનો રોટલો કરીને તેને ઘીથી ચોપડીને ભાજી અને રોટલો બંને સ્વામીને અપાવ્યા. તેને જમીને સ્વામી બહુ જ રાજી થયા અને સૂઈ ગયા. સવાર થતાં મહારાજ અક્ષરઓરડીમાંથી ઉઠીને ગંગાજળિયા કૂવા ઉપર દાંતણ કરવા બેઠા. તે સમયે મોટીબાઈએ કહ્યું કે આજ તો તમારા વાંકમાં આવી છું મહારાજ. તે સાંભળીને મહારાજે કહ્યું કે ક્યાં વાંકમાં આવ્યા છો? ત્યારે જીવુબાઈએ કહ્યું કે તમારું ખોટું નામ દઈને રાતના બાર વાગે વાડીમાંથી તાંદળજાની તાજી ભાજી મંગાવીને બાજરાનો રોટલો બનાવીને અખંડાનંદ સ્વામીને મેં જમાડ્યા છે. આ બહુ વાલી વાતને સાંભળીને શ્રીજી મહારાજ પરમ પ્રસન્ન થઈને બોલ્યા કે એ જ વાંક કે બીજો કોઈ, એ તો અમારે કરવાનું હતું ને તમોએ કર્યું. તમે દોઢ માસથી માંદા સંતના બગડેલા કપડાં પણ ધોવા સુધીની ચાકરી કરી, તેને હું જાણું છું. તમે મોટાની સેવાનો મહિમા જાણ્યો તેથી તમારી ઉપર ઘણો રાજી થયો છું. તો જે માગો તે વર આપું.
એવું વચન સાંભળીને નિષ્કામી મોટીબાએ આ ગઢડું ગામ તમારું ઘરબાર અને બીજો પરદેશ, એ મને વર આપો. ત્યારે શ્રીજી મહારાજે બહુ વિચારીને કહ્યું કે તમે વર તો બહુ જ કઠણ માગ્યો, એમ કહીને તથાસ્તુ એવું વરદાન મોટીબાને આપ્યું. તેથી તેઓ બહુ રાજી થઈ ગયા. અસ્તુ, જય સ્વામિનારાયણ. સદગુરુ અદ્ભુતાનંદ સ્વામીની મૂળ વાતોમાંથી.